નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 11 સપ્ટેમ્બર 2025ની આજના તમામ માર્કેટ યાર્ડની અંદર કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા તેની વિસ્તારથી આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. ખાસ કરીને મિત્રો, કપાસના ભાવમાં અત્યારે ઘટાડા તરફ જોવા મળી રહ્યું છે. એવરેજ બજાર 1500થી લઈને 1600 વચ્ચે અમુક માર્કેટ યાર્ડમાં બજાર ચાલી રહી છે, બાકી નીચા ભાવ નોંધાઈ રહ્યા છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે કપાસના ભાવ તમામ માર્કેટ યાર્ડની અંદર શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો જસદણ 1175થી 1560 રૂપિયા, સાવરકુંડલા 1450થી 1600 રૂપિયા, કાલાવડ 1615થી 1615 રૂપિયા, વાંકાનેર 940થી 1240 રૂપિયા, જેતપુર 936થી 1541 રૂપિયા, અંજાર 1400થી 1555 રૂપિયા, જામનગર 900થી 1540 રૂપિયા, ગોંડલ 1151થી 1536 રૂપિયા, મોરબી 1151થી 1451 રૂપિયા, તળાજા 1411થી 1411 રૂપિયા. ત્યારબાદ જોઈએ તો બોટાદ 1140થી 1560 રૂપિયા, અમરેલી 920થી 1630 રૂપિયા, ધ્રોલ 1250થી 1535 રૂપિયા, જામજોધપુર 1301થી 1521 રૂપિયા, હળવદ 1100થી 1551 રૂપિયા, ધ્રાંગધ્રા 1252થી 1252 રૂપિયા, ઉપલેટા 1100થી 1400 રૂપિયા, રાજુલા 1031થી 1535 રૂપિયા, ધારી 1160થી 1280 રૂપિયા, લાલપુર 1400થી 1500 રૂપિયા, બગસરા 900થી 1300 રૂપિયા, ભેસાણ 900થી 1551 રૂપિયા અને વિસનગર 1651થી 1651 રૂપિયા.